પાલનપુરથી અંબાજી સુધીની યાત્રા આ માત્ર એક પગપાળા સફર નથી, પરંતુ શ્રદ્ધા, ભક્તિ અને સમર્પણનો અદ્ભુત મેળાવડો છે. દર વર્ષે ભાદરવી પૂનમના પવિત્ર અવસર પર હજારો નહીં, લાખો ભક્તો અંબાજીની પવિત્ર ધરતીના દર્શન માટે પાલનપુરથી અંબાજી સુધી પગપાળા યાત્રા કરે છે. આ યાત્રા એ ભક્તિના સમુદ્ર જેવી છે, જ્યાં દરેક ભક્ત પોતાના દિલમાં માત્ર એક જ આશા લઈને આગળ વધે છે, માતાજીના ચરણોમાં હાજર થવાની. રસ્તા પર નજર કરીએ તો જય જય અંબે, બોલ મારી અંબે ના ઉલ્લાસભેર નાદ સાથે આગળ વધતા યાત્રિકોની અદ્ભુત ઝાંખી જોવા મળે છે. આખો રસ્તો લાલ ઝંડા, રંગબેરંગી દરીઓ અને શ્રદ્ધાભેર નાચતા ગાતા ભક્તોથી ગુંજી ઉઠે છે. સફરમાં સૌથી મોટું આકર્ષણ છે રસ્તા પર ઉભેલા નાના મોટા સેવા કેમ્પો. ગામડા ગામડા અને સમાજો પોતાની શ્રદ્ધા પ્રમાણે કેમ્પો ગોઠવે છે. ક્યાંક ગરમાગરમ ભોજન પીરસાતો હોય છે, ક્યાંક ઠંડા પીણા અને ફળફળાત ભક્તોને તાજગી આપે છે. કેટલાક કેમ્પોમાં યાત્રિકોને આરામ કરવાની વ્યવસ્થા હોય છે, તો કેટલાક સ્થળોએ તબીબી સેવાઓ પણ પૂરી પાડવામાં આવે છે. આ સફરમાં એક વિશેષ આકર્ષણ છે ચાલતા જતા રથો. આ રથો ભક્તિનો જીવંત પ્રતીક છે. ક્યાંક ભજન કીર્તનથી ગુંજતો રથ યાત્રિકોની થાક ભૂલાવી દેશે, તો ક્યાંક સાંસ્કૃતિક રથો પર લાઈવ કાર્યક્રમો, નૃત્ય અને સંગીત ભક્તિ ભાવના વધારી દે છે. રંગબેરંગી લાઇટોથી સજ્જ આ રથો જ્યારે રાત્રિના અંધકારમાં આગળ વધે છે, ત્યારે આખો માર્ગ દીપોત્સવ જેવો ઝગમગતો થઈ જાય છે. સવારથી સાંજ સુધી આ યાત્રા માર્ગ પર ભક્તિની અનોખી છટા જોવા મળે છે. બાળકો, યુવાનો, મહિલાઓ અને વૃદ્ધો સૌ કોઈ સમાન ઉત્સાહ સાથે આ પવિત્ર યાત્રામાં જોડાય છે. ક્યાંક ભક્તો માતાજીના ભજન ગાતા દેખાય છે, તો ક્યાંક દંડવત પ્રણામ કરતા યાત્રિકોની શ્રદ્ધા સૌને અચંબામાં મૂકે છે. આ યાત્રા માત્ર ચાલવાનો રસ્તો નથી, આ છે સમાજની એકતા, સેવાનો સંદેશ અને શ્રદ્ધાનો સાક્ષાત ઉત્સવ. અહીં સેવકોની નિષ્ઠા, રથોની ભક્તિભાવના અને યાત્રિકોની અડગ શ્રદ્ધા ત્રણે મળી ભક્તિનો અદ્ભુત દ્રશ્ય સર્જે છે. અને અંતે જ્યારે ભક્તો લાંબી યાત્રા પૂર્ણ કરીને અંબાજીના પવિત્ર ધામમાં પહોંચે છે, ત્યારે માતાજીના દર્શનથી થતો આત્મિક આનંદ તેમની આખી યાત્રાને યાદગાર બનાવી દે છે. તે પળે દરેક ભક્તના ચહેરા પર પ્રસન્નતા છવાઈ જાય છે અને સમગ્ર ધામમાં એક જ નાદ ગુંજે છે, jayJayAmbe, બોલ મારી અંબે.